આગેવાન, પોણાનો ફોન આવ્યો હતો કે હજી કંકુતરી આલો આવવાનું કહેતો હતો.
હવ હોય એમ તારીખ કઢાઈ એમ ને?
હોવે હવે તારી કટાઈ છે ને, હવે પેલો વિવો છે કે તે મારું મોમેરું લઈને જવું પડશે મારે.
હોય. હા, મોમે તો લઈ જવું પડે.
પણ હાલ તો વેત નહીં, શું કરવું હવે કહો.
ના ના, હારા કોમાં તો કોઈને રજી જ ના પડે.
હવે તમારા જીવનનો થોડો થોડો આધાર હશે હાલ તો.
ના ના, મારાથી જે બનશે ને એ ટેકો કર્યો હું.
હોવે તે કો કર દઉં વળી તારા તો.
હોવે
ચમ કે હાલ મારે થોડીક પરિસ્થિતિ ખરાબ છે હાલ.
હોવે.
હાલ કોઈ છે નહીં વેચ, શું કરવું કહો હવે.
ના ના, એ તો તમારા ભૈયાને કહેવાનું કે
અહીં તો હવે ભૈયાને તો કહેવું જ પડે કે આપણે, કેમ કે હા હા કેમ કે હાલ તો કોઈ વેચ છે નહીં, શું કરું તારે હવે.
હોય એ ટેકો કરશે એમ થોડો થોડો. ના ના, હા સર, કાઠું તમારે છે.
ઓવે ફોનો આવતો હશે હવે કોણ.
હોવે એમ.
હવે કઈએ ફોન તો આવ્યો છે. હેલો
ઓહો, હલો.
આગેવાન, થોડો ટેકો કર દઉં પાછો.
હા, ના ના, કીધું ને તમને.
ઓવે પાછો, કેમ કે હાલ કાઠું મારે.
ના ના, એ તો નહીં કહેવું પડે.
મામા આ જો ઓફર તો પેલા આયા ને ફોન આયા આયા બે ફોન બે આમાં કાંઈ કરો.
એમ. હા, બે.
જો હું કહેતો હતો કે નહીં તમને,
કંકુ તો યાર
હોવે.
વહેલો ફોન આવ્યો તો આવી ગયો કે ના આવી ગયો?
ના આવી ગયો.
કંકુતરી લાવ્યો લે આગેવાન, જોજો વાત કી તારીખ આપણે છે,
હોય
ત્રીજાની પહેલી તારીખ છે.
ત્રીજા મહિના પહેલી તારીખ એમ તો હવે વળી ગણો કે હવે વીસ દાડા જેવું રહ્યું વળી.
હોવે. હમ, વીસ દાડા રહ્યા.
વીસ દાડામાં હવે વેચ તો કરવો પડશે ને.
હા,
મામા, હું એમ નહીં કહેતો કે મોમેરું લઈને આવતું, એમ ને એમ આવતું છેવટ.
હા હા, પણ પોણા તો તું તો કે, પણ એ તો અમારી જે થોડુંક તો લાવવું પડે કે અમારે.
ના
ના ના મામા, મોમેરા અમે નહીં કહેતા, એમને મેં આવતું તમે.
ઈ
ના ના, એ તો તો પણ અમારે થોડું ખાસવું તો પડે કે એમ.
ઈને આબરૂ તો હોય કે પછી. હા
ના મામા, તમે આવો એટલે આવી ગયું.
હવે રોટલા ખાઈ અને તું પછી જા
મામા, હજી માં ફરવાનું ઘણું હોય.
ફરવાનું છે એમ, પછી તારી મરજી તારે.
હા,
તમે છેવટે એમને એમ તો આવતું, મમેરા હાટું ના રાખતા હો.
ના ના, એ તો હવે એવું નહીં રાખું. આવ્યો આવ્યું તો સારું સારું.
બધા આવતો તાર ભાઈઓ
તો આ થોડી આપણે નોમ તો બધા ભૈયાના લચર છે ને.
હોય, હવે બધાને તો
હોવે હોવે હોવે, બધાય ના છે.
ઓવે એટલે કોઈ રીસી ના પડે એમ.
ના ના
એ તો વળી હું બધાને આલ્યું, એ કંકુતરીમાં આવી ગયું ને બધું.
હવ
હા, બધે આવી ગયું.
હા સારું તો સારું સારું, હાચવીને જાતો હો.
પણ આવતો છેવટે હો.
આગેવાન, આપણે હવે તારે વીસ દાડા જ હવે આડા રહ્યા કે હવે તારે મારે ભૈયા પાસે જવું પડશે કહેવા.
હવ હોવે. ભૈયાને ફોન કરો અને રાવણો તમે કરો.
હા હવે હવે તમારે પાછું હારી રહેવું પડશે હો.
ના ના, આજે જ જમું.
કેમ કે તમે મોટા છો એટલે મારે તમને કહેવું પડે એમ.
વળી અત્યારે આવી તો અત્યારે તમે ફોન કરીને હાજી જાઓ કે.
તો આપણી બે જાતા છે આપણે પેલા રમતુજીની, એ આપણે મોટા છે, એને કહેવું પડે પેલું એમ.
હવે જાતા હળો. ના ના, હળો જાતા આવો.
હળો તાર આગેવાન, આ કંકુતરી લ્યો રે આપણે.
હોય તો કંકોત્રી નહીં લઈ લેવી આપણે.
ઓવે રમતુજીને આપણે કહેવું પડે કે કયો નોમ સંજીનું આપણે.
હળો તાર. ના ના, હળો.
આગેવાન રમતુજીનું હરિયાળી તારી કે આ રહ્યા છો?
હો. આ યાર રમતું જુઓ.
રમતુજી શું કરતા હતા?
ઓ આ દવા છાંટવી હતી કે જોવા આવ્યો તો.
ઓય બહાર આવો તાર.
કેમ છો?
હરિયાળી જબર છે હો.
કેમ છો આગેવાન?
ઓય
હો.
ચોથી ભૂલા પડ્યા તમે પાછા?
આ રમતુજી અહીંયા બેઠો હતો ને આ કંકુતરી આવી છે.
કંકુતરી આવી?
ઓય.
આપણે પોણા કંકુતરી છે.
ઓવે, આ તો ભણા જ કંકુતરી છે.
ઓય તે વિવાહ કર્યા છે જમીએ તે આપણે ભાઈઓનો બધાનું નામ છે, એટલે આપણે હવે કોક તો કરવું પડશે કે તાર
હા હા, તો તારીખ તો ટુકડી આવી રહી છે.
વીસ દાડા છે હવે
મારું કોઈ મોમીરાનું કરવું પડશે પાછું.
હું તો મોમેરાનું કરવું પડે.
ક્યાં
આપણે તમારું નામ છે એટલે મારે તમને કહેવું જ પડે કેમ?
ના કેવું પડે.
અને પાછો હાલીને બાપડાને કાઠું છે
અને
ઓય
પાછું.
પણ ખાલી હાથ તો તો સારું ના લાગે પાછું.
હા
ના વાત સાચી છે.
હે
હા.
અને પાછો પેલું ટોણું છે કે આપણે હાથવું તો પડે કે.
ઓવે ઓવે,
હજી હવે હું એમ કહેતો હતો આપણે રાવણાનું કોક કર્યું હોત તો તાર
હા બોલો. લો હડો, બધાને ફોન કરીને હા હતા.
હળો તો આપણે ઘેર તો હળો હળો.
લો હડો હડો.
હડો અહીંયા બેસીને ફોન કરો હવે.
આ કેવું ને આપણે પેલા ભૂલાઈને ફોન કરો,
હા
ઓ હડો અહીંયા ફોન કરી જાવ. કે રમતું કહેતો ને પેલા ધૂળીને.
પેલા ઓલાઈને કરજો
ઓ કે કે કહેતો રહ્યો તમે.
કે ભૂરાઈને બધાને હાથ દાવજો એમ કહો.
ઓય
હા, ધુડે શું કરો છો?
હળો હોય
આ ઓય તમારે હવે રમજીજી ને રાવણ રાવણ છે કે તમે ઓય આવો, ભૂરીને હાથ દાવજો અને ઓલાઈને હાથ દાવજો પાછા.
ઓય કે બધા આવો તા.
અને પેલા રમસનજી બધા ભેગા થઈને આવો હો.
હોય કે બધા ભેળા થઈને આવો કે
હા, અમે બેઠા હોય. હા હા,
એમાં કયો તમે
આવે છે બધા.
આવે છે
હોય બધા કીધું.
રમતુજી?
હા
હું એમ કહેતો તમારે આપણે કોઈ દાગીનો લઈ જવો પડશે?
હા બોલો. ના અરે દાગીનો કોઈ ના લઈ જવાનો હોય,
હા એમાં દાગીના
ના
જે બને પૈસા લઈ જવાના હોય ખાલી.
છે. હા
એવું એમ
હોય
હા
તારે એમ કે આ ભોણા કોક લઈ જશે આપણે વેટી કે એવું એમ.
ના ના, દાગીનો ચાલે.
હા વળી પૈસા હતી એને કોમ આવે.
હા આયા જુઓ બધા આપણે.
હા
એ આવો
નહીં
હો,
જેમ તમે આમ હેડો સાહેબ
ફૂલ ચડી ગયું છે.
પૂર સડી છે જોડે આવો આવો આવો.
તારે શું કરો છો? કેમ છો?
બેહો
બેહો બેહો.
બોલે આવો ને. હા ગુજરાતી કેમ તો સમજી
કેમ છો? બસ શાંતિ છો?
એ ભૂરે તમે તો હાલતી આમ તો આ તો પગ ટકતો નહીં.
હા, તારી તો વાત તમારે હાથ પણ આપણે લગ્નમાં તો રમવું પડે કે
ઓ પણ હવે પોણા લગ્ન નો ચો વીસ દાડા છે આડા.
હા
તારે પ્રેક્ટિસ કરવી પડે. પેલા પટ પટા ખેલાવવા પડી કે?
તમારે તો અમે પટાક ખેલવાના જ છે રમતુજી ને બેન પાછા.
ઓય આપણે બે ને ઓય
હો, અમે તો હારે બે જણા, અમે તો ખેલ છે
ધૂળે પાછા હવાઈ ગયા ખરા કે રંભાલા તો શોખીન છે.
ઓ ઓય અને કહું બને પાછા શોખીન છે.
ઓય
જબરજસ્ત આ તો.
કેમ તાર હાજર તો તમે કોણ ફોન કર્યો તો?
પૂરા.
હવે આપણે ભોણા વિવાહ છે કે
હા,
ઓય
કે આ રાવણું તેમાં બધું ભેગું કર્યું
આપણા પૈયાને ભેગા કર્યા.
ના ના, વાત સાચી.
તમારાથી જે બને ને એમ કે ટેકો કરવો હોય કરજો.
હા, ટેકો કરવાનો.
ટેકો તો પૂરો કરવો પડે, મારા હાલ તો વીત નહીં, શું કરું?
પુરાઈ ટેકો કર દો.
લેડો ભાત તારી
એમ નહીં,
એમ નહીં, બેહો બેહો
તમે બેહો, હજી તો સમજ્યા નહીં તમે વાત ને.
એટલે ભુરાઈ, એટલે ભુરાઈ વાત કહો, તમે આકડા ન તો કે આમ વાત તો પૂરી વાપરો.
ટેકો કરો તું. હા
હા,
રમતુજી તમે સમજાવજો નહીં,
હા,
સમજાવો.
મારે ના કહેવાય.
પુરાઈ ટેકો એટલે શું ખબર છે?
હવે
થોડા ઘણા પૈસા આલ દી ને ટેકો કર દઉં એમ, સમજ્યા કે નહીં?
ઓવે હું તો આ હું તો રહી કઢાવવાની છે, ટેકો કરવા એ સમજો હું તા.
એમ નહીં આ
ના ના, પણ તમને ચી નહીં ખબર હોય ને હાલ કાઠું છે.
ઓવે ઓવે, ના ખરું, અમે તો ટેકો કરશે હજી.
અમારી જે બનશે ટેકો કરશે.
હા હા,
હા
કેમ કે હાલ હમણાં છે ને મારા પાસે વેત એમ તો તમારે કોઈક દાડો અવસર આવશે તો હું તમારે ટેકો કર્યો એમ તો જાજી વાત નહીં.
ના ના ખરું ખરું, તો તમે તો
ઓવે
ગમસનજી કોઠા બેસે મત કરું.
ચિંતા ના કરતા હો તમે.
વળી
અમે ટેકો કરશો,
ઓવે ઓવે બેસીને કહો આમ.
હા,
ઓલે, હા ઓલાઈને કહો.
ટેકો કરશે કરશે.
શું કા નહીં કરે એમ કહો.
અને એનો ફાળ્યું તો કાકો.
ભૂરાઈ આ તો શું તમને ભેળા કરવાનું કારણ આ થોડોક મને વિશ્વાસ તમારો પર હતો કે હેરા ટેકો કરશે એમ.
હા, ના ખરું છો,
હવે આગળ આપણે કહુંબાનું કોક કર્યું હોત તો તાર,
ના આપણે રવજીત કહું બાનું આપણે એવો ખર્ચો નહીં કરવો.
પણ આ વળી કહે કે મને કહુંબા ના પાય એમ.
ના ના, એ તો હા પાણી પાઈ ગયો કે એ તો સમજી જાય એ રે.
અમે તો ખાલી પાણી પાઈ જાય ને અમે ગણી લે. હા
બોલે આપણે તમે હાથ તો લાવતો હળો.
ખોટા આપણે એવા શું કા ખર્ચા કરવા છે?
વાત સાચી, પણ આ તો ભૂરેની પાસે શોખીન ખરા કે
ના ના, એ તો ભૂલાઈ જાય, એ તો ખબર થઈ જાય.
એ તો એ તો આપણે પદ લઈને જા ને ત્યારે બધું કરશે.
હા હા,
પણ ભૂરે કાની ઝોન લઈને જવાનું છે,
પુરાઈ પુરાઈ
એટલે ભૂરે તમે ભૂલી દો છો.
મોમેરું હોય.
એટલે
ઓવે, આ તો હુરમન હુરમન પેલું બોલી ગયો.
મોમેરું લઈને જવાનું છે.
ઓવે મોમીરું, ઓવે સમજી ગયો.
અને તારે પછી
ઓવે,
તમે કીધું ખરા કે પોણાના યુવા છે.
તમે
ના ના બરાબર છે.
એ તો ઉતાવળા છે કે
ઓય
ઉતાવળાથી પૂરી વાત વાપરતા નહીં, શું કરવાનું?
ભૂલી છે. હા,
પુરાઈ એ પુરાઈ
અલા ભુરે,
જો આગળ
આ તો કહું બાના લેટવા છે પાછા.
કહું બો ગણી લેતું હવે.
એ ભૂરાઈ
એટલે કહું બોલ, અહીંયા તો પાણી છે.
તાર આલી કે તારે
ઓ હેલો, તારા
આ તો
સમજો તાર.
હાલી
નીનો એમ કે
ઓવે ના,
શોખ છે
શોખ છે.
એ તો વગણ વગણ પોણી નશો આવી જાય.
એમ. હા, એ વાત સારી તમારે તો.
ઓવે તાર આલી ને એટલે એવું થઈ જાય.
અરે પાણી,
ભૂરાઈ કોઈ તો કહું કેટલા પીધા છે ને.
અરે કોઈ બાતચીત રહ્યા છે ને આખા ગામમાં.
તો મારા વાત ના કરે, કહું બધા પીધા છે ને એટલા કોઈ નહીં પીધા હોય,
ઓય તેમાં તારા તમારા ટેવ છે આવે.
ઓય ખાના પડી ગયો છે.
એટલા એટલા કહું પીધા.
હવે વાપરો મારી વાત, વાતો પૂરી થઈ રહી હોય તો જે ટેકો લખાવો હોય લખાવડો હોય ફોનમાં લખાય.
હા બોલો. ઓવે
હવે લખાવ હળો.
હેડો, અમારે મેન તો પૈસા વાળા બેઠા છે.
એવું છે પણ
હેડો, તમે તમે લખાવો પછી હું
અલા ભૂરે, તમે તો લખાવ, શું ચિંતા કરો છો ભલા આદમી?
શું હતા?
લખાવું.
એવું છે એમ
ઓવે તમે લખાવો તારે
હા, તમારી જે બનાવી તે કરો.
હા હા બોલો.
રમતુજી? તો આપણે છે ને પચાસ હજાર લખી નાખો.
પચાસ હજાર
હોય
ભૂરાઈ
ચુડાજી,
હા,
તમારા ખરા ટાઈમે તમે કોમ કર્યો,
કરવો તો પડે જ ભાઈ, ભાઈ ના ટેકો કરે તાર કન કરે.
તમારે હું તમારો ટોંગણો આવશે એટલે ટેકો કર્યો, ચિંતા ના કરતા.
એ તો
ચુડાજીના પચાસ હજાર આવી ગયા, બરોબર લખાઈ ગયા.
જોઈ તાર
પુરાઈ તમારે બોલો હણો,
હવ શું બોલો?
કેટલા લખાવાના છે એમ?
પૈસા વળી.
ઓવે મારે અગિયાર હજાર રૂપિયા કરો.
અગિયાર હતા.
ઓવે આપણે જીવી ભક્તિ શક્તિ શું કહું
હા લખી ગયા. ના હા
એમ તો મોણો ખમતો હશે એમ તો.
તારે?
બરોબર
એટલે પૂરે થોડોક વધારો કે ભલા આદમી શું આમ આમ કે
એટલે ભલા મને તમારે તો વાત કરો, આ શું છે? હા તો હવે આવજો પડે વાત કરો છો.
એ તો દોરો છે.
પણ ભૂરે આપણે એવી રીતે ના કેવરાય, એને જે બનતું હતું એનો ટેકો બાપડે કર્યો એમ.
હા
હા, અમે ટેકો કર્યો છે.
તો વાત સાચી, તું મારા ગળામાં દૂર રહો ને તો આજ ધણી કોતાય ના
હા
હા એમ તો
એ
એમ તો હું આજ
તડકેલો મોણસ છે
તારે.
એ ભુરાઈ
લે ભલા આદમી, અમે શું
હવ ઓલાય
હવે ઓલેન લખાવા છે.
બોલાય બોલો હણો.
પચીસ રૂપિયા લખો.
એટલે તમે ચાર દો તાર પોખું જ લડતા હો છો.
કેમ પચીસો?
બુરાઈ જેટલા હોય એટલો અમે ટેકો કરાવ.
પચીસ પચીસ રૂપિયા તો પોખું આવતી રહી અત્યારે તો.
બુરાઈ એમ તો આવે બધું પોખું આવે, પણ એટલે આપણે એટલું વેતો એટલું કહેવાય.
હવ વાત સાચી થઈ તો. હા
ભૂરે, આપણે ના
લખો
ના ના ખબર.
કહેવરાય, જે બનાવી મુંજીને હાલવા છે બરાબર છે.
નથી કાઢો.
આપણે
પૂરે પચીસ રૂપિયાનું થઈ જાય યાર.
હા પચીસ નહીં, ત્રણ ચાર હજાર ખાઈ જાય રા.
પાછા પોટ લાડુ એ તાપતાય નહીં.
પચીસો લખાઈ ગયા. બોલાઈ
હું વાત સાચી તો વાત.
હલો હવે રમસનજી તમારો.
હા તમારે કઈ વાત સાચી તો પાછ.
રામચંદ્રજી બોલો હણો તમારે.
બોલો હડો. રમતુજી શું લખાવું?
હા પૈસા લખાવો વળી.
પૈસા આવડશે.
પણ આ તો કહેતા શરમ આવે છે.
હા કેમ કહેતા એટલે
એકસો ને અગિયાર રૂપિયા લખો તાર.
દારૂડી દારૂ
એકસો ને અગિયાર રૂપિયા.
ઓય
પુરાઈ
એ રમઝાનજી
રામચંદ્રજી મારી વાત સાંભળો તમે.
હા બોલો બોલો.
અત્યારે પંજાબી ખાવા તો તોય ખોનતી તો થઈ છે,
તારે
હા
પણ રમતુજી જો હું
વાત કરો છો?
તો એની તો પંજાબી કરતા સારું સારું ખાવાનું મળશે.
તો વાત સાચી છે, પણ હું તો પી પીને બધા હવે પતી ગયો છું.
રમતુજી કોઈની કોઈ રાશિ જ નહીં છે લખાવે.
હા સારું હળો દાવા જો તાર.
રમઝાન હોય ને તો યા તૂટી જાય છે પાછા
હા
બુરાઈ
પી પી આમ તો ચો ચેડ મેલે છે પાછા.
તારે. હા હવ
એ બુરાઈ દારૂડી દારૂડી કહેવાય.
ભૂરાઈ
બોલો આગેવાન તમારે બોલો હળો.
મારે એકાવન હજાર લખો રા.
એકાવન હજાર
આગેવાન થઈને દેખાવ લખાવે, બીજા શું લખાવે?
આગેવાન જુઓ, આગેવાન તાકો આગેવાન.
પૂરે મેં એકાવન તો લગાયા છે.
એટલે પણ આ તો આગેવાનની વાત કરો છો, એકાવન લખા છે.
બરોબર.
થોડાક વધારે લખાવો.
આગેવાન એકાવન લખા છે તો તમે શું કરે એકાવન લખા તાર?
હા, એટલે પણ મને શું ખબર હતી આવી?
એટલે તમે તાર ભૂલો છો
હલો રમતુજી
રમતુજી
ભલા મોણા.
તમારા લખો રા હવે.
રમતુજી તમારા લખો ના તમે.
એ તો અમે તો બે ભાઈ જ છો.
હા હોય તો બે ભાઈ સમજી જાય તો.
હોય
એ તો બે પૈસી
એ તો અમે અમારી કે પેલું કરે તા
હા હા ના ના એ તો કહો તમે.
સારું.
ચાલે કે
હા
હા
રામસંગજી કેટલા લખા?
એકસો ને એકાવન હોય હોય તો
પચીસ. તમે એમ યાદ છે ને?
એ
હવે વાત નથી તો
બરાબર.
તો પણ
હા
રમતુજી લસ્યા છે કે આપણે?
એ તો નશા છે.
તો લખેલા છે તો.
રમતુજી એને ફાળ્યું છે, ફાળ્યું એ ફાળ્યું તાકો પૈસા લાગે પાછા.
હા, ના હોય
માં તમે કહો હમખું ઓય
એટલે ભૂરાઈ જો આ લ્યો ખાલી એમ કશું નહીં, જો લ્યો.
તમે તો આ તો દારૂડીની વિશ્વાસ ના કરા પાછો
બચે ભાઈ
સાચી વાત છે.
તારે.
હતાડી ફરતા હોય.
હવે અત્યારે મેં લખા છે ને પૂરે, અત્યારે લખા છે ને તો ગોતના ગોતવા પડશે.
હા ઓય એ તો તારા કરવું પડે બધું, તારે
દારૂડી શું કરો પિતા છો?
હવે પૂરે વપડો પૂરે ત્રીજા મહિનાની પહેલી તારીખ છે તારીખ કંકુથી,
વિવાહ આવ્યા છે. હવ ઓય
હોય કંકોત્રી જોવે
બરોબર? એટલે ત્રીજા મહિનામાં
ઓહો હો, આ તો આગેવાનું પેલું નામ છે.
તો ભાઈ તો ખરા જ તાર વાત કરો
પણ મોટા છે ને
હે
છો.
પૂરે, મોટા છે એટલે આપણે એનું લખવું પડે કે
તારે
ના ના રમતુજી બધે કમ્પ્લીટ થયો.
એ તો ભોણે લખ્યું તું. બધા આપણે બધા ભૈયાના નામ છે.
આ ટવકો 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 એ લખ્યો છે તમે તો.
અરે
આ
બધું બુરાઈ
પૂરે ટવકો તો હોય કઈ.
તમારો નંબર છે આર્યો, તમારો
બે નંબર ના હોય
તો હોમેલ્યાનો નંબર છે.
તો પોણાનો છે આપણે નંબર.
કોણાનો નંબર છે એમ?
તમને
એટલે ભુરાઈ
લાવ
વાંચતા આવડતું નહીં.
ના ના, બરાબર છે.
લાવ કંકુતરી લાવ, લ્યો રમચંદજી.
મારું બધું વાસી મારે થોડુંક ઓછું પેલું થાય તો.
ઓવા પડતા તમે શું કરો તાર?
વાપરો હવે,
હવ
આપણે શું કરીએ ના લો.
ત્રીજા મહિનાની પહેલી તારીખે વહેલું જવાનું છે મામેરું લઈને,
મોમેરામ.
ઓય
હમ બરાબર.
એટલે નહીં ધોઈને આવી જાતું.
તો ના આવો તો કોની આવો?
ઓવે, આ તો કીધું એમ.
અને વબળ્યું આપણે ઓયથી જ તમારે ચાલુ કરવાનું છે પટાક ખેલવાનું.
હવ
જુઓ
હા, કશું વાંધો નહીં. પટાકનું તો હું રાજા છું,
ઓય
હા, શોખીન છે જબરદસ્ત.
શોખીન છું પટાકનો તો.
ધૂળે ને બધાને પાછું
હવ
હા હા
પછી એમ ના કહેતા કે મને કીધું નથી એમ.
એ બ્રોમસિંહજીને પાછું સમજાવતું.
હા
એ તો બધા વળી બધા લઈને જવાનું છે કે આપણે.
લે અડતાર હવે હું લેખા હો.
ભુરાઈ, સારું હો, તાર શું કીધું?
હવ
ભુરાઈ, પહેલી તારીખે આવી જાતું પાછા.
હવ સારું.
ઓય
ચિંતા ના કરતા, મમેરું ભરવાનું છે આપણે ધૂમધામથી.
તો ભુરાઈ તો બધી ઉલટાડી ગયા.
એટલે અમારા શોખીન છે મારે.
ભુરાઈ, થોડો ગેસ કરજો, બતાવો કે.
હવ
ના ના, હવે નહીં કરો મારે.
ઓ
ના ના થોડા.
ભુરાઈ તો શોખીન છે પાછા.
ઓહો, મારે પટાક આમ ખેલવાના છે. હું અમે રમ્યા ઓહો તારી
ના હોય.
દાબી દાબી દેજી.
આ
વાહ વાહ, બસ બસ
અરે ભુરાઈ હેડો ને, જહુ ઉડાડો છો.
હટો હવે, હટો.
ખેલવાના છે.
ભુરાઈ, એ ભુરાઈ,
ત્યાં કરી ઉડાડો.
હવ એ આવજો.
હવે તૈયાર રહેજો હો. એ હારું આવજો. એ આવજો,
એ હા, એ આવજો. જય માતાજી, જય માતાજી હો.
આવજો.
એ આવજો, આવજો,
એ આવજો.
જય માતાજી હો.
જય માતાજી. એ આવજો હો.
એ આવજો.
અરે ભુરાઈ.
અને તૈયાર રહેજો પાછા.
હા.
ભુરાઈ તૈયાર રહેજો હો.
એ આવજો.